જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. જે આપણે મોટર ચાલુ છે મિત્રો, અહીં નેડેરાટી મારે છે આમને. તો આપણે પાવાનું રહ્યું થોડુંક, બતાવું તમને પાછલો કેમેરો કરીને મિત્રો. જે આપણે હાઈની ચાલુ જ છે મિત્રો. અટાણે લાઇટ વહી ગઈ હતી, પણ ડાયરેક્ટ છે એટલે પાછી ઉપડી ગઈ. આપણે કંઈ ધક્કો થયો નથી ચાલુ કરવાનો. આ રીતના જો પાટલામાં પડ્યું છે, 8-10 પાટલામાં. એકવાર આખી ચડાવે છે, એકવાર જો આ કટકો પડ્યો ને મિત્રો, એ ચડાવવાનો. જો આ કટકો છે ને એ. અને આપણે અહીંથી પાવાનો જો આ લીમડા સુધી છે અહીંથી. પણ આપણે એટલું નહીં પાઈ શકીએ, કારણ કે નેદવાનું જો આપણે રહી ગયું છે ભૂકાના ઢીગલા પાસે, એ આપણે ખડ ઉપાડ લઈને તો આજ દીનું તો કદાચ લાઇટ આવે તો પી જાય, નકર રાતના ફાઈ લઈને પી જાય મિત્રો. બીજી વાર બીજું પાણી આપણે નીકળી જાય આજ. આ રીતના કંઈક પાણી આવે બોથામાં, પલ્લો ઘણો થઈ જાય ને ગમે એટલો માતા ફૂલ પાણી કાઢે જો વાવ પાસે તા. પણ અહીંયા હું છે લાઈન 12-13 ફૂટનો પલ્લો થઈ જાય, થોડું કાપી નાખે બથો. બાકી નકર આ કોથરા બોથરા કંઈ રહેવા નથી આ બોથો. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો અને મળીએ પાછા આગળ આગળ.
તો અહીંયા વારે હે પપ્પા પાણી.
હલો મિત્રો, પાણી વારવા આવી ગયા.
અને મિત્રો, આજ રવિવાર છે ને, એટલે મમ્મી પપ્પાએ અમારો વારો લીધો નેદવામાં.
થોડીક વાર ટેકો દઈએ ને મિત્રો, તો નેદાઈ જાય. જાજુ હે નહીં ભાઈ, પાણી ભૂટકી રહ્યું અહીંયા બાજુમાં હાવ.
હા. દાદા, ખડતા જો આમાં મિત્રો. હવે ને આમ હવે નથી ઉડતી કઈ.
આમાં કામના બહુ હે ભાઈ.
હું મમ્મી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જશો. હાલો, આવી ગયા સવારના પોરમાં નેદવા. એટલે અહીંયા સીભડા ને હતો ને ભૂકાની ખની, એટલે જ અહીં ખડે ક્યાં નીકળવું નીકળ નથી. અને આજ રવિવાર છે તે બે ભાઈને લઈ લીધા નેદવા. નેદવા ને એટલી આપણે હાર્યું રહ્યું, ગઈની હાર્યું હે. પાણીથી વરામણ કરી નાખવી. આ જુવાર વાળું એટલું હતું ને એમાં ઘાટું ખડ હે ને એટલે
જતા હરતા જો આમાં.
પાણી આવી ગયું હવે,
બાકી ફાઇલે આજ નેદી નાખવાનું થાય છે. આજ બઘડાટી બોલાવી દેવી આજ.
પાણી આપણે પડખે આવી ગયું.
પાણી આપણે ભરખે આવી ગયું હે.
વાહ, લઘુ પાણી છે ભાઈ, મોટર બંધ કરવી જો હે જીનેશ. પાણી આવી ગયું અહીંયા, મોટર બથો મોટર મૂકે આવતું આવી ગયો.
હા, બીજું પાણી.
હજી એક રાત મોટર બંધ રાખી, નકર તો પી જતી જોઈ પણ.
એક નહીં, બે બે રાઈતું બંધ હતી,
હા, બે રાતું બંધ રાખી કે નેદવાનું હે ને એ બંધ રાખીને કઈ થાય.
નકર તો કેદી નો પી ગયો હતા,
હા, બે દી માં તો પી ગયું પાછું.
નકર તો પી ગયો ને બીજું પાણી કેદી.
સીબડાના વેલા પાછા કોયરા, પાછા સીબડા લાગે હે.
આને જો ને પાણી આવી ને એટલે પાછા થાય મિત્રો, ફૂલ ઉગડે જવામાં તો મિત્રો કોઈ ખાવા નથી આવતા, સીપડા અમે ઉડી ગયા મિત્રો.
હા,
ને હમણાં ભીડ હે, વેરું નથી કોઈને પાણીમાં બધે બાપા મારી
હવે ઓરો માંડ્યા સીબડા. ઓ પાણી દવાઓ ને ધડબડાટી.
કોઈને વેરું નથી આના.
અને મિત્રો આ સીપડા હે ને જતા હતા વેલા ભૂકામાં છે, પણ હવે વરસાદ બહુ થયો ને આપણે ઝેરી આ રોજ નતો કહેતો પોટલી મારીને આવ્યો, એ વરસાદ બહુ નડ્યો વેલા વેલા.
હા.
નકર વેલા હે ને બહુ પલે પૂગી જાય, તો પાછા ઘાયો થઈ ગયા હતા એટલે પાછા વાંધો નથી.
બે પેક મારીને આવ્યો કાને એટલે.
દવા રાઉન્ડ આવ્યો ને પાણી એટલે કોયરા જો ફૂલ ઉગડ્યા, હવે પાછા થાશે સીપડા પર, એ મોડા પાછા થાય પાછા. પાછા આપણે ભૂર મેળવીએ ને એટલે ભાઈ પાકો આવો તો આવશે આમાં કદાચ પાછો મહિનો 15 દિનની વાર લાગશે મિત્રો. હવે આ એકલા હતા ને એટલે હવે પાછું આવી પાકી ગયા
મિત્રો બધે ખડ નથી હો, અહીંયા આ એટલામાં જ જો, આ પટ્ટીમાં જ જો, આમ દેખાજી ના બધેમાં આવું નથી.
હોય તો ક્યાં મિત્રો કઈ ના પાડે તમને હોય તો
ના ના, કે આવું હાવ ભીડ થઈ ગયું, બધેમાં ખડ નથી એમ.
સુમાહાનું ખોળ જ થાય મિત્રો, કાં બરાબર ને મિત્રો? તમે મિત્રો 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 કહે શું કર્યા રાખે, મને ટેવ પડી ગઈ છે ને વાતની વાતમાં મિત્રો કહેવાની ટેવ પડી ગઈ મિત્રો. હવે એ ટેવ નીકળતી નથી, મને બધા ખીજાય કે તમે મિત્રો મિત્રો કહ્યા રાખો.
પણ ખીજાય જ ને વાતની વાતમાં એમ કે હે મિત્ર, હે મિત્ર.
મિત્રો તો આપણા સાથી કહેવાય. હા, દિનેશભાઈ ગામમાં ગયા હતા, વાળ કપાવા ગયો તો હું રહી.
આજે વાળ કાપીને આવતા રહ્યા આગળ. આ વાળ ચોઈટા બધા નાયો ન થઈ ગયું સીધો.
અને મિત્રો નાસ્તો લઈ આજે ઠંડુ છે, પેપર છે, ઊંધિયું છે, આમાં શું છે? સાબુ, સાબુ હે મિત્રો.
આ લેવો હાબુ, આ નાવાનું હાબુ.
અને આમાં ઊંધિયું હે મિત્રો. અને ઠંડા મિત્રો, ઠંડા પીવા આવી જાઓ, વેફર.
કાં વાળ શું હતો એમાં? હું વાળે કરે ને વાળ કપાઈ આવું.
તો હાલો મિત્રો નાસ્તો કરવા આવી જાઓ, બરક ને છે.
બધી મમ્મી વખાણ ના કરે મારે, એટલે વાળ કપાઈ આવું તો એ આવા કઈ આવા કઈ
તો મસ્ત નથી હાવ, કેવો હાવ અણહાર વિના ગોળદા જેવું જતા
એવા જોયેલા.
અને તારા વાળા એ નાઈ ખરે એ વાળો હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ પછી મળીએ આગળ આગળ. હું રોહિત.
ઓ.
શું હાલે?
કઈ નહીં, જો બસ ગામમાં આવતા રહ્યા.
વરસાદ આવે હવામાન થઈ ગયું, નથી ગયો જ.
વરસાદ તમને ખબર પપ્પા, તમે ઓલા જોતા હો વિડીયો કાયમ સમાચાર.
પરેશને આપણે તો બહુ માની, પરેશભાઈના વિડીયો જોઈને. પરેશ એમ કહેતો હતો 25 તારીખેથી વરસાદ ચાલુ થાય.
હા.
30 તારીખ સુધી વરસાદ ગુજરાતમાં ચાલુ થઈ જાય. 30 તારીખ પછી સમાહાની વિદાય થઈ જાય એમ કહેતો હતો.
Paresh Bhai Goswami ને?
હા, પરેશભાઈ. આપણે એને બહુ માની પરેશભાઈને. એને કાયમ એ વિડીયો જોઉં. રવિવારે લાઈવ હોય તો અહીંયા આપણે પ્રોગ્રામ જોઈએ.
આજે રવિવાર છે, આજે સાંજે લાઈવ.
આજે રવિવાર લાઈવ, આજે રવિવાર છે ને? આજે લાઈવ આવે રવિવારે.
આપણે ફોન બહુ કર્યા પણ ફોન લાગે નહીં.
ફોન એમ ના લાગે, ફોનમાં એ બે ત્રણ વાર સુધી વારો લેતા હોય ત્યાં લાગે. અને મિત્રો, પરેશ એમ કહેતો હતો, પરેશભાઈ છેલ્લી સિસ્ટમ હે હવે આ બંગાળની ખાડીમાંથી છેલ્લી સિસ્ટમ હે ને આવી ગઈ ગુજરાત ઉપર. પછી ઓલી કોઈ લોકલ સિસ્ટમ થાય ને એમાં ઝાપટા આવી ગઈ, બાકી બીજું કંઈ લાંબુ નહીં આવે. એટલે હું કંઈ અગાહી નથી દેતો મિત્રો. આ તો પરેશના વિડીયો જાઉં ને એટલે મને ખબર છે, બાકી આપણે કંઈ ખબર પડતી નથી, અગાહી બગાહી કંઈ દેતા નથી ને આપણે કંઈ એડવર્ટાઈઝ કરતા નથી. આ તો પરેશભાઈને આપણે માનીને કાયમ કાયમ વિડીયો જોવાનો. રવિવારે લાઈવ હોય તો અહીંયા કાયમની માટે વિડીયો જોઈને એટલે એ કહે, એટલે આપણે તો વિડીયો બોલી, બાકી આપણે કંઈ બીજી ખબર પડતી નથી.
વિદાય લેવાના એમ કીધું.
પેલી બીજી તારીખે એને સુમામાં વિદાય લે એમ કહેતો હતો પરેશ.
પછી કે મંડાણીયા મેં છે નો.
પછી મંડાણીયા મેં હે ટૂંકમાં ઝાપટા આવે, લોકલ સિસ્ટમ બને કદાચ. બાકી એવી રીતે રાઉન્ડ 5 ઇંચથી 6 ઇંચ સુધીનો વરસાદ છે.
મિત્રો, આજનો વિડીયો આપણે રાખી દઈએ. તમને ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
આવજો.